કચ્છના મીઠાના પ્લોટના ભ્રષ્ટાચાર અંગે કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ.
સૌપ્રથમ તો આપ તમામ મિત્રોને મારા નમસ્કાર. આજે લોકશાહીના પર્વનો જે મતદાનનો તારીખો જાહેર થઈ, બધાને ઉત્સાહનો દિવસ છે. આજે અમે જે વાત લઈને આવ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટી એમના પ્રધાનમંત્રી હોય, મુખ્યમંત્રી હોય કે એના નેતાઓ વારંવાર કહેતા હોય કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, આવા શબ્દો આપણે વારંવાર આપણે સાંભળ્યા છે. ત્યારે આજનો જે મુદ્દો છે કે કચ્છ જિલ્લામાં કોંગ્રેસની જ્યારે સરકારો હતી ત્યારે નાના નાના અગરિયાઓને એને રોજગારી મળે એમના માટે દસ એકર લેખે એને જમીન, મીઠાની જમીન આપણે મંજૂર કરતા હતા. એવી મીઠાની જમીનો જે મંજૂર કરેલી છે, એવા હમણાં સરકારે એમાં સુધારો કર્યો કે લીઝ રિન્યૂ માટે ત્રીસ વર્ષ માટે કરવાની. આ ત્રીસ વર્ષ માટેની જ્યારે લીઝના રિન્યૂ કરવાનો સુધારો આવ્યો એના પછી કચ્છ જિલ્લામાં બે હજાર એકવીસથી કરીને અત્યાર સુધી હજારેક જે નાના લીઝ ધારકો છે મીઠાના દસ એકરવાળા અગરિયાઓ કે નાના માણસો, ગરીબ માણસો, જેમાં એસસી, એસટી, ઓબીસી એવા નાનો વર્ગ છે, એ પોતાની રોજગારી મેળવે છે. પરંતુ બે હજાર એકવીસ પછી કલેક્ટર પાસે હજારેક ફાઇલો પડી છે લીઝો રિન્યૂ કરવા માટે. આ લીઝો રિન્યૂ કરતા નથી. થોડી આપણે સો એકરની પણ હશે લીઝો, એ પણ મંજૂર કરવામાં આવતી નથી. અને અમને જાણવા મળ્યું કે મીઠાના જે આ લીઝ ધારકો છે એનું એસોસિએશન છે એ ખૂબ હેરાન ને પરેશાન થઈ અને કચ્છના ભાજપના નેતાઓ, પ્રદેશના ભાજપના નેતાઓ અને મુખ્યમંત્રીશ્રી સુધી રજૂઆતો કરી કે ભાઈ અમને આ લીઝો રિન્યૂ કરી દો. પરંતુ નવાઈની બાબત તો એ છે કે જે જાણવા મળી છે હકીકત કે આ લોકોએ ભાજપના આગેવાનોએ જે વચેટિયાઓ હતા એને ત્રણસો કરોડ રૂપિયાની રકમ માંગી કે તમારે જો આ લીઝો રિન્યૂ કરવી હોય કચ્છમાં તો ત્રણસો કરોડ રૂપિયા તમારે આપવા પડે. એમાં કમલમ સુધીનો ભાગ મુખ્યમંત્રી કે એના હોદ્દેદારો મંત્રીઓનો હશે અને અહીંયા કચ્છ જિલ્લાના ભાજપના નેતાઓનો ભાગ. આ લોકો સાંસદ પાસે, સાંસદશ્રી પાસે ગયા, ધારાસભ્યશ્રી પાસે ગયા કે અમારે એક અપેક્ષા લઈને કે અમારી લીઝો રિન્યૂ થશે, પરંતુ બધાએ હાથ ઊંચા કરી દીધા કે ભાઈ તમારે આ તો આપવું પડે. અને બહુ અંતે થાકેલા હતા બધા નાના લીઝ ધારકો હતા, એનું ભવિષ્ય હતું કે લીઝો રિન્યૂ ન થાય તો એને હેરાનગતિ ભોગવવી પડે. એટલે એ લોકોએ એવી વાત મૂકી કે ચાલો અમે બધા લીઝ ધારકો ભેગા થઈ ત્રણસો કરોડની જગ્યાએ અમે દોઢસો કરોડ રૂપિયા તમને આપીએ. આ મને નાના લીઝ ધારકોએ વાત કરેલી છે, એ વાત હું આપની પાસે કરું છું.
ત્યારે આગેવાનો એમાં સહમત ન થયા. નાના લીઝ ધારકોએ એવી બીજી વાત મૂકી કે અમે તમને દોઢસો કરોડ આપીએ, તમે બાકીના દોઢસો કરોડ છે એ મોટા જે ઉદ્યોગપતિઓ છે મીઠાવાળા કચ્છમાં, એમની પાસેથી લઈ લો. એમાં પર ભાજપના આગેવાનો, નેતાઓ સહમત ન થયા. પછી આ લોકો થાકી કરીને એના એસોસિએશનના પ્રમુખ છે એને લઈને મુખ્યમંત્રીશ્રી પાસે દસ પંદર નેતાઓ કચ્છના ગયા, ત્યાં ગાંધીનગર, એમને પણ મળ્યા. મુખ્યમંત્રીશ્રીને પોતાની વેદના જે હતી, જે પરેશાની હતી, એ વાત કરી કે સાહેબ, અમારી આ લીજો રિન્યૂ કરી દો, છેલ્લા ચાર વર્ષથી લીજો રિન્યૂ થતી નથી. મુખ્યમંત્રીશ્રીએ શું જવાબ આપ્યો? નવાઈની બાબત એ છે, મુખ્યમંત્રીશ્રીએ એવું કીધું કે મને ઉપરથી સૂચના છે કે કચ્છ જિલ્લાની મીઠાની લીજો રિન્યૂ નહીં કરવાની, બીજા જિલ્લાઓમાં થાય છે, કચ્છ જિલ્લામાં નહીં કરવાની. તો આનું કારણ શું? એને કોણ ઉપરથી ના પાડે છે કેન્દ્ર સરકારમાંથી કે તમારે આ લીજો, કચ્છની લીજો રિન્યૂ નહીં કરવાની? એવું જાણવા મળ્યું છે કે આ સરકાર આ બધી જમીનો છે એ મોટા ઉદ્યોગપતિઓને પધરાવી દેવા માંગે છે. લીજો લીજો ઉપર જે નાના કારખાના છે, ભવિષ્યમાં એને લીજો રદ પણ કરી નાખે તો એમના ભવિષ્યનું શું? ત્યારે આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આ સરકાર વાત કરે છે કે હું ખાતા પણ નથી ને ખાવા દેતો પણ નથી. બરાબર, વારંવાર તમે પણ સાંભળ્યું છે, અમે પણ સાંભળ્યું છે. પવિત્ર એકદમ હરિશ્ચંદ્રના વંશના બધા લોકો એ એને કીધેલું છે કે અમે ખાતા નથી ને ખાવા દેતા નથી. દસ લાખ એકર જમીન આ ઉદ્યોગપતિઓને પધરાવી દીધી ભાઈ તમે. કેટલી? દસ લાખ એકર મોટા મોટા ઉદ્યોગપતિઓને. વિચાર કરો, દસ દસ એકર જો જમીન આપી હોત તો એક લાખ કુટુંબોને આ રોજગારી મળે. કેટલી? એક લાખ કુટુંબોને. પરંતુ આ સરકાર નાના લોકોની, ગરીબ લોકોની ચિંતા નથી કરવી, માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓની ચિંતા આ સરકાર કરે છે, કરી રહી છે ને હજી ભવિષ્યમાં પણ આપણા કચ્છની મોટા ભાગની જમીનો ઉદ્યોગપતિઓને આપી દેશે એવું અમને દેખાય છે. નાના માણસોની લીજો પણ કદાચ રદ કરી નાખે. ત્યારે અમે કચ્છના સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓને આપ પણ પ્રશ્ન પૂછો, જે અમે વાત કરી છે એ પૂછો, કચ્છની લીજો રિન્યુ કેમ નથી થતી? તમે સાંસદ છો, તમે ધારાસભ્યો છો, તો આ મુદ્દો એટલા માટે અમે કહેવા માગીએ છીએ કે આ સરકાર માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓની ચિંતા કરે છે, ગરીબ લોકોની ચિંતા કરતા નથી. બીજી વાત મારે કરવાની છે કે ખાવડામાંથી જે કંપનીઓને બ્રોમાઇન માટેનું, કેમિકલ માટેની જે જમીનો મંજૂર થઈ છે એ પણ ઉદ્યોગપતિઓ જ છે બહારના, પણ એ પણ કેન્દ્ર સરકારના અને અહીંયાના ગુજરાત સરકારના નેતાઓના આશીર્વાદને કારણે એમની જમીન મંજૂરો થઈ. મંજૂર થઈ ગયા પછી એમાં શરતો હોય છે બધી, જે લીજો રિન્યુ થાય, મંજૂર થાય, એમાં એ શરતોનું પાલન કરવાનું હોય છે. પરંતુ બ્રોમાઇન લિક્વિડ છે, કેમિકલ, એને બદલે આ કંપનીએ શું કર્યું હમણાં છેલ્લા બે ત્રણ વર્ષથી કે જ્યાં વર્ષોથી ધરબાયેલું મીઠું છે એને કાંઈ પકવવાની, કાંઈ કાર્યવાહી કરવાની જરૂરિયાત નથી. સીધું મશીન જેસીબી કે હિટાચીથી ગાડીઓ ભરે, એ ગાડીઓ અહીંયા ઓવરલોડ ચાલે, મીઠું રસ્તા ઉપર ઢોળતા જાય. વારંવાર ફરિયાદો ને રજૂઆતો થઈ, કોઈ દાદ દેતા નથી. અને જ્યારે એમાં શરત હતી આ કંપનીઓને મીઠાનું આ બ્રોમાઇન માટે આપી ત્યારે કે આ મીઠું કોઈ પણ દેશમાં જ્યાં મીઠું ખાવા માટે ક્યાંય મૂકવાનું નથી, આ એમાં એક શરત હતી, એનો પણ ભંગ કરી અને નાના કારખાનેદારોને ઇફેક્ટ થાય, અસર થાય. કંડલામાં હજારો ગાડીઓ રોજની ઠલવાય છે, રોજની ઠલવાય છે. સોલ્ટ એસોસિએશન વારે વચ્ચે ફરિયાદો કરી, મુહિમ પર ઉપાડી કે આ ખરેખર નિયમોનો ભંગ છે, ઉપરથી એને દબાવી દેવામાં આવ્યા. તમે ચૂપ બેસી જાઓ, નહીં તો તમારી લીજો અમે રદ કરી નાખશું. કોને ધમકીઓ આપી? સરકારમાં બેઠેલા લોકોએ. આ આ નાના માણસો બીજા હતા અહીંયા, કચ્છ એસોસિએશન છે સોલ્ટનું, એના આગેવાનો બેસી જવું પડ્યું. બેસી ન જાય તો આ તો લીજવાળી જમીનો છે, હમણાં બાપા રદ કરી દે. આ પરિસ્થિતિ એટલા માટે હું કહું છું કે જે ખાવડાથી જમીન આપણે ગાડીઓ જાય, વારંવાર તમે પેપરમાં બધે વાંચ્યું હશે, ખૂબ ફરિયાદો થાય, અકસ્માત, એક્સિડન્ટ, રસ્તાઓને ખૂબ મોટું નુકસાન કરે, ખૂબ ઓવરલોડ ગાડીઓ હાલે, મોટા હપ્તા લેવાય છે, દસથી ત્રીસ રૂપિયા પર ટને અહીંયાના ભાજપના કચ્છના નેતાઓ અને પરદેશના નેતાઓની ભાગીદારી, એનું કમિશન છે એમાં. આ એક હકીકત વાસ્તવિક વાત છે. એની મહેરબાનીથી, એમના આશીર્વાદથી આ મોટી ગાડીઓ હાલી રહી છે. તો આ ખૂબ ખરાબ બાબત છે. કચ્છને આ વેચી નાખવાના છે. કચ્છનું ભવિષ્ય તમે વિચાર કરો, આવનારી પેઢીનું શું થશે એ અમને અત્યારે ચિંતા થાય છે કે આ રીતે જો આ કચ્છના ઉદ્યોગપતિઓને જો ખાલી માત્ર એના ઉપર જ જો આ સરકાર ધ્યાન દેશે તો નાના લોકોનું શું થશે. બીજી વાત અમને જાણવા મળી છે કે હમણાં થોડા દિવસ પહેલાં જ પંચાવન હજાર એકર મીઠાની જમીન, એટલે પંચાવન હજાર એની ફાઇલો મંજૂર થવાની તૈયારીમાં છે. એમાં એવું સંભળાય છે સોથી દોઢસો કરોડ રૂપિયાની ડીલ થવાની છે આ જમીન મંજૂર થવામાં. એમાં અહીંયાથી વહીવટી તંત્ર કચ્છથી કરી તમારે ગાંધીનગર, એમના મુખ્યમંત્રી હોય કે એમના મંત્રીઓ હોય કે મંત્રીમંડળ હોય કે સંગઠનના આગેવાનો હોય, બધા સાથે મળીને આ ખેલ પાડવાના તૈયારી કરી રહ્યા છે. ત્યારે અમે એટલું કહેવા માગીએ છીએ કે બસ બહુ થઈ ગયું, તમે નાના માણસોની ચિંતા કરો. નાના માણસો અહીંયા કચ્છમાં ગરીબ લોકો છે, એને દસ દસ એકર તો જમીન આપો. આ સરકારે જ્યારથી સરકાર આવી છે ત્યારથી કોઈ પણ નાના અગરિયાને કે નાના ગરીબ માણસો માટેની કોઈ લીઝ મંજૂર કરવામાં આવતી નથી.
આજે પરિસ્થિતિ એવી ખરાબ થઈ ગઈ છે કે આપણું અભયારણ્ય છે એને પર વેચી નાખવા માગે છે. અભયારણ્યમાં અનલીગલી મીઠાના ઉત્પાદન થાય છે. લોકો હાઈકોર્ટ સુધી જઈ જઈને થાકી ગયા, પરંતુ આ લોકો એટલા પહોંચેલા છે કે કોઈને હાઈકોર્ટને પણ કોર્ટેને પણ દાદ દેવું નથી. આજે એક મહિનાથી ઘણા લોકો ઉપવાસ ઉપર ઉતરેલા છે રણની જમીન બચાવવા માટે. વહીવટી તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. આ પરિસ્થિતિ અત્યારે આ સરકારમાં, ભાજપની સરકારમાં થઈ રહી છે. ત્યારે આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે અત્યારે વિચારો, હમણાં થોડા દિવસથી તો એવી વાત હાલે છે કે અમે આ જમીનો, ખેતીની જમીનો પણ બિનખેડૂત ખેડૂત ખેડૂત ખરીદી શકશે, ઉદ્યોગપતિઓ ખરીદી શકશે, તો એક એક જમીન બચે કચ્છમાં? બધું ખરીદી લેવાના છે. કચ્છના લોકોને આ શું બનાવવા માગે છે? ભિખારી બનાવવા માગે છે? કચ્છના ખેડૂતોને ભિખારી બનાવવા માગે છે? એમને પૂરા ભાવ નથી આપવા, ખેડૂતોના આંદોલનોને કચડી નાખવા માગે છે. અને હવે જમીનો આપવાની વાત છે, કારણ કે સરકારી જમીનો તો બધી અપાઈ ગઈ, ગૌચરે અપાઈ ગઈ, હવે બચી છે કે નહીં ખેડૂતોની ખેતીની જમીન? આ પણ કદાચ સરકાર આપી દે. એટલે આવી પરિસ્થિતિ આપણા કચ્છ જિલ્લાની નિર્માણ થઈ છે. અને વાતો એવી કરે, કચ્છ ઉપર અમારે અપાર પ્રેમ, કચ્છ ઉપર માનીતો જિલ્લો. તમે માનીતો જિલ્લો નથી, તમે ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી હતી ને, એ આવી રીતે જ વાતો કરતી હતી, વેપાર કરવા આવી હતી, અને અહીંયા આગળ બસો વર્ષ રાજ કરી ગયા. તો આ ભાજપ છે ને ઈસ્ટ ઇન્ડિયા કંપનીથી પણ ખરાબ છે એમ કહીશ તો કાંઈ ખોટું નથી. ખૂબ ખરાબ હાલત થવાની છે. તો મિત્રો, આ બધી વસ્તુ છે આપના માધ્યમથી લોકોનો અવાજ બની અને લોકોની જે સમસ્યાઓ છે એ દૂર થાય એવી વિનંતી સાથે આજે અમે પ્રેસ બોલાવી છે. આપ સૌ ઉપસ્થિત રહ્યા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.